પ્રશ્ન 1. ભારતમાં કયું રાજ્ય દિવાળી ઉજવતું નથી? એ કેરળ, બી બિહાર, સી આસામ, ડી મધ્યપ્રદેશ. સાચો જવાબ છે ઓપ્શન એ કેરળ. પ્રશ્ન 2. દૂધ અને જલેબી એક સાથે ખાવાથી કયો રોગ મટે છે? એ શરદી, બી કબજિયાત, સી કેન્સર, ડી કિડની. સાચો જવાબ છે ઓપ્શન બી કબજિયાત. પ્રશ્ન 3. 10 રૂપિયાનો સિક્કો બનાવવા માટે કેટલો ખર્ચ થાય છે? એ 1 રૂપિયા, બી 2 રૂપિયા, સી 3 રૂપિયા, ડી 5 રૂપિયા. સાચો જવાબ છે ઓપ્શન સી 3 રૂપિયા. પ્રશ્ન 4. કૂતરા સિવાય કયા પ્રાણીને બોમ્બ શોધવાનું શીખવવામાં આવે છે? એ વાંદરો, બી વાઘ, સી મધમાખી, ડી કબૂતર. સાચો જવાબ છે ઓપ્શન સી મધમાખી. પ્રશ્ન 5. કયા ફળના બીજ ખાવાથી બિલાડી મરી શકે છે? એ પેરુ, બી પપૈયા, સી તરબૂચ, ડી સફરજન. સાચો જવાબ છે ઓપ્શન બી પપૈયા. મિત્રો, કોમેન્ટમાં જય શ્રી રામ જરૂર લખે અને વિડિયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન 6. કયું પ્રાણી એક જ સમયે બે જુદી જુદી દિશામાં જોઈ શકે છે? એ પાલ, બી દેડકા, સી ગરોળી, ડી સાપ. સાચો જવાબ છે ઓપ્શન સી ગરોળી. પ્રશ્ન 7. વિશ્વના કયા દેશમાં પ્રથમ પુસ્તકનું નિર્માણ થયું? એ ચીન, બી ભારત, સી જાપાન, ડી અમેરિકા. સાચો જવાબ છે ઓપ્શન બી ભારત. પ્રશ્ન 8. પુષ્કર મેળો ભારતના કયા રાજ્યમાં ભરાય છે? એ રાજસ્થાન, બી બિહાર, સી કર્ણાટક, ડી ગુજરાત. સાચો જવાબ છે ઓપ્શન એ રાજસ્થાન. પ્રશ્ન 9. કયા દેશમાં સ્ટેજ પર જ વરરાજાના કપડાં ફાડી નાખવામાં આવે છે? એ કેનેડામાં, બી ભારતમાં, સી બ્રાઝિલમાં, ડી નેપાળમાં. સાચો જવાબ છે ઓપ્શન સી બ્રાઝિલમાં. પ્રશ્ન 10. ઓલિમ્પિક ગેમ્સનું આયોજન કેટલા વર્ષ પછી થાય છે? એ 2 વર્ષ, બી 3 વર્ષ, સી 4 વર્ષ, ડી 5 વર્ષ.
સાચો જવાબ છે ઓપ્શન સી, 4 વર્ષ. પ્રશ્ન 11. અવકાશમાં સૂર્ય કેવો દેખાય છે? એ કાળો, બી લાલ, સી સફેદ, ડી પીળો. સાચો જવાબ છે ઓપ્શન સી, સફેદ. પ્રશ્ન 12. ભારતમાં કયા રાજ્યમાં સૌપ્રથમ સૂર્યોદય થાય છે? એ જમ્મુ કાશ્મીર, બી કેરળ, સી ગોવા, ડી અરુણાચલ પ્રદેશ. સાચો જવાબ છે ઓપ્શન ડી, અરુણાચલ પ્રદેશ. પ્રશ્ન 13. કયો ગ્રહ નરી આંખે જોઈ શકાય છે? એ મંગળ, બી શનિ, સી બુધ, ડી શુક્ર. સાચો જવાબ છે ઓપ્શન બી, શનિ. પ્રશ્ન 14. કયું પક્ષી તેના બચ્ચાને ખવડાવે છે? એ ઘુવડ, બી કોયલ, સી ચામાચીડિયા, ડી કબૂતર. સાચો જવાબ છે ઓપ્શન સી, ચામાચીડિયા. પ્રશ્ન 15. આલ્કોહોલ કયા જીવના દૂધમાં જોવા મળે છે? એ સિંહણ, બી ગાય, સી બકરી, ડી ઊંટ. સાચો જવાબ છે ઓપ્શન એ, સિંહણ. મિત્રો, આપણે 15 પ્રશ્નો પૂરા કર્યા છે, તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. પ્રશ્ન 16. કયા ફળના બીજ ફળની બહાર હોય છે? એ કીવી, બી પેરુ, સી સ્ટ્રોબેરી, ડી કલિંગદ. સાચો જવાબ છે ઓપ્શન સી, સ્ટ્રોબેરી. પ્રશ્ન 17. ભારતમાં સૌથી સ્વચ્છ નદી ક્યાં છે? એ કેરળ, બી ગોવા, સી છત્તીસગઢ, ડી મેઘાલય. સાચો જવાબ છે ઓપ્શન ડી, મેઘાલય. પ્રશ્ન 18. સજીવમાં ગુલાબી રંગનું દૂધ હોય છે? એ હિપ્પો, બી ઊંટ, સી જીરાફ, ડી ઘોડ. સાચો જવાબ છે ઓપ્શન એ, હિપ્પો. પ્રશ્ન 19. વ્યક્તિ કયા છોડને સ્પર્શ કર્યા પછી આત્મહત્યા કરે છે? એ ભોજપત્ર, બી can, C જીમ્પી, ડી સિરસ. સાચો જવાબ છે ઓપ્શન સી, જીમ્પી. પ્રશ્ન 20. કયા દેશમાં દાઢી ઉગાડવી એ ગુનો છે? એ America, B Bharat, C Japan, D Tajikistan.
સાચો જવાબ છે ઓપ્શન ડી તાજિકિસ્તાન. પ્રશ્ન 21. વધુ પડતા બિસ્કિટ ખાવાથી કયો રોગ થાય છે? એ કેન્સર, બી પથરી, સી કબજિયાત, ડી ડાયાબિટીસ. સાચો જવાબ છે ઓપ્શન ડી ડાયાબિટીસ. પ્રશ્ન 22. કયા દેશમાં ફોટોગ્રાફ લેવાને ગુનો ગણવામાં આવે છે? એ ભારત, બી ભૂટાન, સી સિંગાપોર, ડી તુર્કમેનિસ્તાન. સાચો જવાબ છે ઓપ્શન ડી તુર્કમેનિસ્તાન. પ્રશ્ન 23. કયું પક્ષી પોતાને અરીસામાં ઓળખે છે? એ પોપટ, બી હંસ, સી કબૂતર, ડી મોર. સાચો જવાબ છે ઓપ્શન સી કબૂતર. પ્રશ્ન 24. કોમ્પ્યુટરનું મગજ શું કહેવાય છે? એ CPU, B monitor, C battery, D LCD. સાચો જવાબ છે ઓપ્શન એ સીપીયુ. પ્રશ્ન 25. કયા દેશના લોકો ભારતની મુલાકાત લઈ શકતા નથી? એ ઇઝરાયેલ, બી પાકિસ્તાન, સી ઉત્તર કોરિયા, ડી સાઉદી અરેબિયા. સાચો જવાબ છે ઓપ્શન સી ઉત્તર કોરિયા. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. આભાર.